કોઠારા પોલીસ હદમાં વિસ્ફોટક પદાર્થ સાથે બે આરોપી ઝડપાયા. કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડાહા ગામ નજીક કાચા રસ્તા પર એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી. ખાનગી રાહે મળેલ સચોટ બાતમીના આધારે બે ઇસમો પાસે વિસ્ફોટક પદાર્થ ઘઉંના લોટના બનાવેલ ગોળા રાખેલ હોવાનું બહાર આવ્યું. આ કાર્યવાહીમાં કાંતિલાલ શાંતિલાલ પટણી તથા શાંતિલાલ રામજી દાતણિયા ઝડપાયા હતા. આરોપીઓ પાસેથી વિસ્ફોટક ગોળા 10 નંગ, છરી એક અને મોટરસાયકલ બે મળીને કુલ મુદ્દામાલ રૂપિયા 31,050 જપ્ત કરાયો. મજકૂર આરોપીઓ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટક પદાર્થ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ભચાઉ પાસે અકસ્માત, ફાયર ટીમે ફસાયેલા ડ્રાઈવરને જીવિત બહાર કાઢ્યો. આજરોજ તારીખ 20/12/2025ના રોજ સાંજે આશરે 4 વાગ્યાની આસપાસ સામખિયાળી ટોલ પ્લાઝાના રામી સાહેબ તરફથી ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને કોલ મળ્યો હતો કે ભચાઉ રામદેવ પીર વેટ હોટલ પાસે ગંભીર અકસ્માત થયો છે. અકસ્માતમાં વાહનનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો, તેમજ કાસ્ટિંગ લિક્વિડ ભરેલું હતું, જે લીક થઈ ગયું હતું. માહિતી મળતા જ ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી અને ટોલ પ્લાઝાના કર્મચારીઓની મદદથી ભારે મહેનત બાદ ફસાયેલા ડ્રાઈવરને જીવત બહાર કાઢ્યો. ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અદાણી આરી પાર્ક કેસી કંપની ખાતે બિનમજૂરી પ્રવેશ કરી સ્ક્રેપ લાકડા બળજબરીથી ટ્રક લોડ કરી લઈ જવાની ઘટના બની હતી. ફરિયાદી દ્વારા મંજૂરી લેટર માંગતા આરોપી ઇશાક સમાએ ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી, લાકડાના ધોકા તથા લોખંડના પાઇપ બતાવી બળજબરીપૂર્વક સ્ક્રેપ લઈ ગયો હતો. આ મામલે ખાવડા પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે નાસતા ફરતા આરોપી ઇશાક નુરમામદ સમાને તેના ઘરેથી ઝડપી ધોરણસર ધરપકડ કરી. આરોપીએ ગુનો કબૂલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ છે.
ખાવડા આરી પાર્ક છે, તેનામાં કેઈસી ઇન્ટરનેશનલ એક કંપની આવેલી છે. એ કંપનીએ પોતાનો જે સ્ક્રેપ, એટલે કે જૂનો ભંગાર હોય, તે માલ એનએન સ્ટીલ કંપની મુંબઈને ઉપાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલ હતો. એ કોન્ટ્રાક્ટ અનુસંધાને અહીંયાના લોકલ જે ખાવડા વિસ્તારના કોટડા ગામના ઈશાક નૂરમામદ સમા, કે જેઓ એનએન સ્ટીલ કંપની તરફથી એને કોઈ પણ પ્રકારનું ઓથોરાઇઝ લેટર આપેલ ન હોવા છતાં આરઈ પાર્કની જે કેઈસી ઇન્ટરનેશનલ કંપની છે એમાં ઓક્ટોબર 2010ના 11/10/2025ના પોતાના માણસોને લઈ અને કંપનીના જે એડમિન વિભાગના અધિકારી હતા એમને એવું કીધું કે ભાઈ, અમારે આ સ્ક્રેપ ઉપાડી જવાનો છે. એટલે કંપનીના અધિકારીએ એમની પાસેથી ઓથોરાઇઝ લેટર ને એવું માંગ્યું કે ભાઈ, અમે એનએન સ્ટીલ કંપનીને આ કોન્ટ્રાક્ટ આપેલ છે, જો કંપનીએ તમને ઓથોરાઇઝ કર્યા હોય તો આપો. તો એમણે કોઈ લેટર કે એવું બતાવ્યું નહીં અને એમની સાથે ધાકધમકી, ગાળાગાળી કરી અને જતા રહ્યા. બીજા દિવસે એટલે કે 12/10/2025ના તેઓ એક ટેમ્પો, એક કાળા કલરની સ્કોર્પિયો અને 4થી 5 માણસોને લઈ અને બળજબરીપૂર્વક કંપનીમાં એન્ટર થઈ અને જે માલ પડ્યો હતો એ માલ ભરતા હતા. એ દરમિયાનમાં કંપનીના ઓથોરાઇઝ એડમિને કીધું કે ભાઈ, તમારી પાસે કોઈ ઓથોરાઇઝ લેટર કે એ નથી, તો તમે આ માલ ભરી શકો નહીં. પણ તેમને ધાકધમકી કરી અને એવું કીધું કે કંપનીએ અમને ફોન ઉપર આ માલ ઉપાડવાનું કીધું છે. કંપનીના માણસોએ જ્યારે એમને રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમને સાથેના માણસોએ લાકડી અને લોખંડના પાઇપને જે હતા તેનાથી મારવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને બળજબરીપૂર્વક સ્ક્રેપનો માલ ભરી અને ગેટનો આઉટપાસ કે જે કંપનીના એડમિનિસ્ટ્રેટરને બનાવવાનો હોય એમની પાસેથી બળજબરીપૂર્વક લખાવી, એમાં કોઈ પણ જાતના સહી સિક્કા કે સહી ન હતી છતાં લઈ અને તેઓ માલ લઈ ગયા બળજબરીપૂર્વક. આ બનાવ બન્યો એટલે કંપનીના ઓથોરાઇઝ એડમિને 14/10/2025ના ખાવડા પોલીસ સ્ટેશન તેમજ એસપી કચેરીએ એક અરજી આવેલી, જે અરજીની તપાસ ખાવડા પોલીસ સ્ટેશનની સાથોસાથ એલસીબી કચેરીમાં પણ તપાસ થવા આવતા અમારા તરફથી સંબંધિત કંપનીઓના જે કોઈ કન્સર્ન એડમિન વગેરેના નિવેદન લીધેલા. આ સામાવાળા ઈસાક નૂર મહમદ સમાને 2થી 3 વખત નિવેદન માટે બોલાવવા છતાં તેઓ આવતા નહોતા. બાદ 2 દિવસ પછી એમનું નિવેદન લઈ અને વેરીફાઈ કરતા 12/10/2025ના એમણે જે સ્ક્રેપનો માલ ઉપાડેલો તે માલ ખોટી રીતે અને વગર ઓથોરાઇઝ લેટર વગર ઉપાડેલો.
અમે જ્યારે અહીંયાથી એમને નિવેદન માટે બોલાવતા હતા ત્યારે એઓને જાણ થઈ ગઈ કે પોલીસ તરફથી અમારા વિરુદ્ધ કાંઈક કાર્યવાહી કરવામાં આવશે, તો તેમણે અલગ અલગ પ્રકારના ખાવડા વિસ્તારના, કે જે કેન્દ્ર સરકારનો નોટિફાઈડ એરિયા છે, કે જેમાં કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની બિલકુલ મનાઈ છે, તેમાં અલગ અલગ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં પ્રસારિત કરી અને પોલીસ તંત્ર ઉપર દબાણ લાવવા કે મારા પ્રત્યે તમે કોઈ પોલીસ કાર્યવાહી ના કરો, એવું કૃત્ય કર્યું. જે વિડીયો એમણે વાયરલ કર્યો છે એનામાં એ પોતે પોતાને પ્રધાન એટલે કે સંવૈધાનિક હોદ્દો ધરાવનાર વ્યક્તિ બતાવે છે. ખરેખર એમની પાસે કોઈ પણ સંવૈધાનિક હોદ્દો નથી અને આની પણ અત્યારે એલસીબીમાં ગુપ્ત ઇન્કવાયરી ચાલુ છે અને જો એમાં પણ પ્રથમ દ્રષ્ટિએ ગુનો બનશે તો નોટિફાઈડ એરિયામાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરાવવાનો ગુનો પણ દાખલ કરવામાં આવશે. કંપનીના ઓથોરાઇઝ્ડ અધિકારીએ ગઈકાલે ખાવડા પોલીસ સ્ટેશનમાં જે આ સ્ક્રેપનો માલ બળજબરીપૂર્વક ઉપાડી અને લઈ ગયા તે અનુસંધાને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. ગુનાની આગળની તપાસ એલસીબી પીએસઆઈ સિહોલને સોંપવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પ્રથમ દ્રષ્ટિએ જ પુરાવા મળતા આરોપીને ગઈકાલે જ એલસીબી તરફથી અટક કરવામાં આવેલ છે. ઈસાક નૂર મહમદ સમા, કે જે ભૂતકાળમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેના વિરુદ્ધ ઉત્તર પ્રદેશ રાજ્યમાં એક ચીટિંગનો ગુનો દાખલ થયેલો છે, જેનામાં એ 6થી 8 મહિના જેલમાં રહેલા. એ ડિવિઝન પોસ્ટેમાં પણ એક ચીટિંગનો ગુનો દાખલ થયેલ છે. એના સિવાય એના વિરુદ્ધ અલગ અલગ ત્રણથી ચાર ગુના મારામારીના, જાનથી મારી નાખવાની કોશિશના પણ ગુનાઓ દાખલ થયેલ છે. આ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેને જાણ હતી કે પોલીસ મારા વિરુદ્ધ કાર્યવાહી કરશે, એટલે પોલીસ તંત્ર ઉપર દબાણ લાવવા જ એણે અલગ અલગ વિડીયો પ્રસારિત કરેલ હતા.
ભચાઉ તાલુકામાં બંધ કંપનીના રૂમમાં આગ, ફાયર ટીમે સમયસર કાબુ મેળવ્યો. ગત રાત્રે અંદાજે 11:30 કલાકે 112 પરથી મળેલ કોલના આધારે ભચાઉ તાલુકાના ચોપડવા ગામ પાસે આવેલ ગોલ્ડન હોટલ પાછળની એક બંધ કંપનીના રૂમમાં આગ લાગ્યાની જાણ થઈ હતી. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા આગ વિકરાળ હોવાનું જણાયું, પરંતુ માર્ગ સંકુચિત હોવાથી ફાયર વાહન પહોંચી શક્યું ન હતું. ત્યારબાદ ટીમે મહેનતપૂર્વક પાણીની લાઇન પહોંચાડી પાણીની બાલટીઓ દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો.
ગાગોદર પોલીસ સ્ટેશન હદમાં મારાબા ગામની સીમમાં આવેલ પવનચક્કીમાં કોપરના કેબલની ચોરીની ઘટના બની હતી. ખાનગી બાતમીના આધારે પોલીસે બાબુવાંઢ તરફ જતા સફેદ રંગના છોટા હાથી જેવા વાહનને રોકી તપાસ કરતા પાછળના ભાગમાં કોપરના કેબલના ટુકડાઓ મળ્યા. પૂછપરછ દરમિયાન વાહનમાં બેઠેલા ત્રણ ઇસમોએ પવનચક્કીમાંથી કોપરના કેબલ ચોર્યાની કબૂલાત આપી. પકડાયેલ આરોપીઓમાં મનસુખ વિસાભાઈ કોલી, સામજી રામજીભાઈ કોલી અને મોહન માનસંગભાઈ કોલીનો સમાવેશ થાય છે. પોલીસે 533 મીટર કોપરના કેબલ રૂપિયા 1,80,000, gas cutter cylinder, grinder machine, battery, સાધનો તથા અશોક લેલેન્ડ કંપનીની ગાડી સહિત કુલ રૂપિયા 5,92,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. આ અંગે ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાઈ ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા સાડાવ રોડ પાસે આવેલ ફાર્મ હાઉસ નજીક લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા જુગારની બદી સામે કાર્યવાહી કરવામાં આવી. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે લાઇટના અજવાળે ગંજીપાના વડે તીન પત્તીનો રૂપિયા પૈસાની હારજીતનો જુગાર રમાતો હોવાનો પર્દાફાશ થયો. રેડ દરમિયાન કલ્યાણભાઈ દેવરાજભાઈ ગઢવી, કલામ ઇસ્લામભાઈ અંસારી, રઝાક રમઝાનભાઈ ડેપારા, આરીફ અહેમદભાઈ તુરિયા તથા આશીષ સિંહ ઇન્દ્ર બહાદુર સિંહ રાજપૂતને ઝડપી પાડવામાં આવ્યા. તેમની પાસેથી રોકડા રૂપિયા 51,700, મોબાઈલ ફોન નંગ 5 રૂપિયા 35,000 તથા એક ફોર વ્હીલર કાર રૂપિયા 5 લાખ એમ કુલ રૂપિયા 5,88,700નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ બાબતે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબ ગુનો નોંધાઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભુજ ખાતે કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો તથા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દ્વારા સિંચાઈ, વીજ પુરવઠો, માર્ગ, પેયજળ, રોજગારી, દબાણ, જમીન માપણી, કેનાલ રિપેરિંગ, ટ્રાફિક મેનેજમેન્ટ સહિતના પ્રજાહિતના પ્રશ્નો રજૂ થયા. કલેક્ટરશ્રીએ તમામ મુદ્દાઓ પર સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતો મેળવી તાત્કાલિક અને નાગરિકોને અડચણ ન પડે તે રીતે ઝડપી નિરાકરણ લાવવા સૂચના આપી. બેઠકમાં એએસપી, ડીડીઓ, નિવાસી અધિક કલેક્ટર સહિત જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
કૃષ્ણા ગ્રુપ દ્વારા આયોજિત કોમ્પ્લેક્સ સિનેમાના શુભ પ્રસંગે લાલો ગુજરાતી મૂવીની ટીમ તથા આપણા ગુજરાતના ગૌરવ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, શ્રુહદ ગોસ્વામી, રીવા રચ અને તેમના ડાયરેક્ટર અંકિત સાંખિયા, પ્રોડ્યુસર અજય પડારિયા હાજર રહ્યા હતા. સિનેમાની મુલાકાત લઈ આમંત્રિત મહેમાનો સાથે લાલો મૂવી નિહાળી હતી. ત્યારબાદ કૃષ્ણા ગ્રુપને સારું સિનેમા બનાવવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ લાલો ગુજરાતી મૂવીની ટીમ તથા કીર્તિદાન ગઢવી એ કૃષ્ણા ગ્રુપની કેશમ હોમ્સની મુલાકાત લીધી હતી. ત્યાં કીર્તિદાનભાઈ ગઢવી લાલો મૂવીની બે કડી ગાઈ હતી.
એક તારો માર્ગ સાચો, માયા કેરી ચાદર ઓઢી, આવે રે કશું રે નહીં કોઈ.
ત્યારબાદ કીર્તિદાન ગઢવીનું સન્માન માણેક ગઢવી, છત્રસિંહ જાડેજાએ કર્યું હતું. શ્રુહદ ગોસ્વામીનું સન્માન ભવાન શાહ તથા રઘુવીરસિંહ જાડેજા એ કર્યું હતું. અંકિત સાંખિયાનું સન્માન વ્યોમરાજસિંહ જાડેજા કર્યું હતું. રિવારજનું સન્માન ભક્તિ ભવાન શાહ તથા માનસીબા જાડેજા એ કર્યું હતું. કચ્છના પ્રથમ પ્રવાસ દરમિયાન કૃષ્ણા ગ્રુપને શુભેચ્છા પાઠવી હતી. મુન્દ્રાની જાહેર પબ્લિકનો ઉત્સાહ જોતા કૃષ્ણા ગ્રુપ દ્વારા જાહેર પાર્કિંગમાં લાલો મૂવીની ટીમને પબ્લિક સાથે મળાવ્યા હતા.
મારું નામ ભવન શાહ છે અને મારી સાથે અમારા પાર્ટનર માણેક ગઢવી ને રઘુવીરસિંહ જાડેજા, અમે ત્રણ જણા છીએ. જો સાહેબ, આ થિયેટરમાં એવી વસ્તુ છે કે મુન્દ્રાની અંદર એક એન્ટરટેનમેન્ટ ક્ષેત્રની સારી વસ્તુની બહુ જરૂરિયાત હતી. એટલે ઘણો બધો સર્વે કર્યા પછી અમને એવું લાગ્યું કે એક સારું મૂવી થિયેટર બનાવીએ કે જેની નોંધ ખાલી મુન્દ્રામાં નહીં પણ સમગ્ર કચ્છમાં લેવાય. એટલે એ વિઝનથી અમે અહીંયા કને આ થિયેટર બનાવવાનું શરૂ કર્યું હતું અને મા ભગવતીની ખૂબ ખૂબ દયા રહી કે નિયત સમય કરતાં વહેલો અમે અમારા થિયેટરને જે છે એ પૂર્ણ કર્યો અને આજે આપ સૌની સાથે અમે આ થિયેટરને માણી રહ્યા છીએ. વિશેષતામાં હું તમને કહું ને તો અત્યારે આપણા કચ્છની અંદર દરેક જગ્યાએ તમે કોઈ પણ સિટી રહ્યો ત્યાં કને કપલ લોન્જર નથી. આપણી પાસે એક્સક્લુઝિવ કપલ લોન્જરની એક ઓડી છે કે જેની અંદર આપણે 50 જણા સાથે આખે શો પણ બુક કરી શકીએ છીએ અને આપણા વાઈફ સાથે એવી રીતના આપણે મૂવી પણ જોઈ શકીએ છીએ. કપલ લોન્જરનો પણ પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ છીએ. કપલ લોન્જર આપણે પહેલું કચ્છની અંદર પહેલી વખત કોમ્પ્લેક્સ મુન્દ્રામાં લઈ આવ્યા છીએ. લાલો મૂવીની કેટલા રૂપિયાની એક્ઝેક્ટ કોસ્ટ છે એ તો આશરો તમને કહું તો એકાદ કરોડ રૂપિયામાં પિક્ચર બની છે અને આપણે બધાને ખ્યાલ છે કે 100 કરોડ કરતાં વધારે એમણે કમાણી કરી લીધી છે. પણ વસ્તુ એવી છે કે ગુજરાતી સિનેમાની અંદર એમણે એક રેકોર્ડ કર્યો છે અને આજે એ મૂવીની પૂરી સ્ટારકાસ્ટને આપણે ત્યાં ઇન્વાઇટ કર્યા છે. એ લોકો સૌથી પહેલી વખત કચ્છમાં આવ્યા છે. અત્યાર સુધી લાલો મૂવીના પ્રમોશન માટે એ લોકો કચ્છમાં નથી આવ્યા. આપણે પહેલી વખત એમને ઇન્વાઇટ કર્યા છે. સાથે અમારા પરમ મિત્ર છે કીર્તિદાનભાઈ ગઢવી, એ પણ આવી રહ્યા છે. એટલે એક બહુ આનંદનો સમય છે મુન્દ્રાની જનતા માટે, અમારા સૌ માટે, આપણા બધા માટે.
કોસ્ટલી નથી સાહેબ. આજે તમે સમજી લો કે દરેક જગ્યાના જે રેટ છે એ દરેક ઇક્વિવેલન્ટ રેટ છે. જે સિનેમામાં તમે સારી વસ્તુ માણવા જાઓ છો તો એની જે ફીસ આપણે પે કરીએ છીએ બધી જગ્યાએ. આજે મુન્દ્રાથી જે પબ્લિક છે, એવો સમય હતો કે ભુજ જાતી, ગાંધીધામ જાતી, કારણ કે અહીંયા કને સારું સિનેમા નહોતું એટલા માટે. તો હવે એ જ પબ્લિક પોતે કમ્પેર કરશે કે એમને અહીંયા કને કેવો ફેસિલિટીઝ મળે છે અને આ રેટ. અત્યારે પણ ધુરંધર મૂવી છેલ્લા 6 દિવસથી ચાલી રહ્યું છે. રોજના 700 અમે અત્યારે રન કરીએ છીએ. એ 700 ઓલમોસ્ટ હાઉસફુલ જઈ રહ્યા છે. એટલે જ્યારે તમને સારી ફેસિલિટી, સારી સુવિધા મળે છે, ત્યારે લોકોના માટે બીજી બધી વસ્તુ ગૌણ બની જતી હોય છે. હું આપના માધ્યમથી પ્રેક્ષકોને એટલી જ અપીલ કરવા માંગુ છું, જે મને ખાસ કહેવું છે અને મને એવી ઈચ્છા છે કે તમારા માધ્યમથી લોકો સુધી એ વાત જરૂર પહોંચે. આપણે આ વસ્તુ બનાવી છે એ પબ્લિક માટે બનાવેલી છે, મુન્દ્રાના સારા લોકો માટે બનાવી છે, દરેક પબ્લિક માટે બનાવેલી છે. પણ હજી પણ આપણી માનસિકતા એવી હોય કે સિનેમાની અંદર સિક્યુરિટી બ્રીચ કરી અને આપણે પાન, બીડી, તમાકુ એ લઈ જઈએ, પછી લોબીમાં કે આપણો જે બાથરૂમ એરિયા છે ત્યાં કને કે આપણી સીટ છે ત્યાં ઉપર આપણે પીચ કરીએ, એ વસ્તુ સારી નથી. આ તમારા માટે બનાવેલું છે. જો તમે જ સપોર્ટ નહીં આપો તો આને મેન્ટેન નહીં રાખી શકીએ. અમે અમારા લેવલથી મેન્ટેન રાખવા માટે ઘણી બધી કોશિશો કરી રહ્યા છીએ, પણ જેમ દરેકને દરેકની જરૂરિયાત હોય છે એમ અમને પણ પબ્લિકના ગુડ બિહેવિયરની જરૂરિયાત છે. આપણી સિક્યુરિટી ટીમ છે, ઘણું બધું છે, સારા સારા લોકો છે. સારા સારા વ્યક્તિઓને જ્યારે આપણે એમ જોઈએ છીએ કે સિનેમામાં આવીને ગુટખા ખાય છે અને થૂકે છે, એ થોડીક વસ્તુ અમને મજા નથી આવતી. તો આપના માધ્યમથી પબ્લિકને અપીલ કરીએ છીએ કે સ્વચ્છતા જાળવવી જોઈએ અને સિનેમા જેવા પ્લેસ ઉપર આપણે આ વસ્તુને દૂર રહેવું જોઈએ. આપના માધ્યમથી હું દરેક જે માંડવી, મુન્દ્રા, સમગ્ર કચ્છના લોકોને કોનપ્લેક્સ સિનેમા મુન્દ્રાનો એક્સપિરિયન્સ કરવા માટેનું કહું છું કે આપ એક વખત આવો તમારા પરિવાર સાથે, તમે રિવ્યૂ આપો કે તમને બીજા બધા થિયેટરોમાં શું મજા આવે છે, કોનપ્લેક્સમાં તમને શું અલગ લાગ્યું. આપને ચોક્કસ મજા આવશે. Thank you.
Rapar Ayodhyapuri ખાતે ઘનશ્યામ મહારાજ સેવક મંડળ દ્વારા શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. હાલ ચાલી રહેલ ધનુર્માસ નિમિત્તે વાગડ વિસ્તારના વિવિધ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તે અન્વયે રાપરના અયોધ્યાપુરી ખાતે આવેલ સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ આણંદના સંતોના હસ્તે ઉદ્ઘાટન તથા શ્રી હરિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં ઘનશ્યામ મહારાજનો દિવ્ય શાકોત્સવ યોજાયો. ધ્યાની સ્વામી શ્રી હરિ સ્વરૂપદાસજીના આશીર્વાદથી ભક્તરાજ સુરા ખાચરની પ્રાર્થનાના ફળ સ્વરૂપે પ્રથમ વખત લોયા જગામમાં 60 મણ રીંગણ અને 12 મણ ઘીનો વઘાર કરી દિવ્ય શાકોત્સવ આ સંપ્રદાયને ભેટ આપનાર સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી તથા ગુરુવર્ય રૂવર્ય શ્રી ધ્યાની સ્વામીજીના દિવ્ય આશીર્વાદથી અને ગુરુસ્થાને રહેલા શાસ્ત્રી સ્વામી શર્વામી શ્રી સત્સંગ ભૂષણદાસજીની પ્રેરણાથી રાપર ખાતે દિવ્ય અને ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય પ્રસંગે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગ ભૂષણદાસજી સંત મંડળ સાથે પધારી દર્શન અને આશીર્વચનનો લાભ આપ્યો હતો. તેમના હસ્તે આ દિવ્ય શાક બનાવવામાં આવ્યો. આવા દિવ્ય શાકોત્સવ પ્રસંગે સંતોના દર્શન અને આશીર્વચનનો તથા દિવ્ય પ્રસાદનો લાભ લેવા માટે ભાવિક ભક્તજનો અને ધર્મપ્રેમીજનો સપરિવાર પધારી આ દિવ્ય ઉત્સવના સાક્ષી બન્યા હતા. તદુપરાંત રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંદે, રાપર લોહાણા સમાજના પ્રમુખ રાજુભાઈ ચંદે, રાજેશભાઈ ભટ્ટ, ઉમેશભાઈ સોની, વિનુભાઈ થાનકી, બળવંતભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ પુજારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન શ્રીજી સત્સંગ ટ્રસ્ટ ભુજ સંચાલિત સ્વામિનારાયણ શુભ સંસ્કાર કેન્દ્ર, અયોધ્યાપુરી, રાપર દ્વારા કરવામાં આવ્યું હતું.